નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ડુંગળીના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, ડુંગળીની બજારમાં શનિવારે ભાવ અથડાઈ રહ્યા હતા. બાજરીના આગળ ઉપર કોઈ મોટી મુવમેન્ટ નથી અને બજારનો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. આગામી દિવસોમાં બજારમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર જ આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે બજારમાં વેચવાલી પણ ઓછી છે અને નવી ડુંગળીની આવકો સામે દેખાઈ રહી છે. તો ડુંગળીમાં હાલના ઘટાડા અંગે વેપારીઓ કહે છે કે નાફેડ દ્વારા મોટા શહેરમાં વેચાણ શરૂ કરાયું હોવાથી બજારો દબાયા છે અને આગળ ઉપર જો નાફેડ વધુ વેચાણ કરશે તો ભાવ હજી પણ નીચા આવી શકે છે. હાલના તબક્કે ડુંગળીમાં કોઈ મોટી તેજી દેખાતી નથી અને ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. તો ગોંડલ યાર્ડમાં ડુંગળીની સાત હજાર સાતસો કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા બસો એકત્રીસથી લઈને સાતસો એક્યાસીના હતા. જ્યારે મિત્રો, રાજકોટમાં ડુંગળીની કુલ પાંચ હજાર ચારસો કટ્ટાની આવક હતી અને ભાવ રૂપિયા બસો પંચોતેરથી લઈને આઠસો પચાસના હતા. તો સારી ડુંગળીના ભાવ રૂપિયા સાતસો પચાસથી લઈને આઠસો પચાસની વચ્ચે હતા. તો નાસિકમાં લાસલગાંવ મંડીમાં ડુંગળીના ભાવ અથડાઈ રહ્યા હતા, ખાસ કોઈ મોટી મુવમેન્ટ નહોતી. ઉન્હાલ કાંદામાં રૂપિયા એકવીસોથી એકતાલીસો અને એવરેજ ભાવ રૂપિયા ઓગણચાલીસો હતા. ગોલટી કાંદાનો ભાવ રૂપિયા એકવીસોથી લઈને સાડત્રીસો અને ખાદ કાંદાનો ભાવ રૂપિયા ચૌદસોથી લઈને ઓગણત્રીસો રહ્યા હતા.